નમસ્કાર, હું Janak Dave, Fullstop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમે આજે કસ્ટડીમાંથી થયેલા એક ખેલની વાત કરીશું. કોમ્પ્યુટર કે કાગળ વિના કેજરીવાલે કેવી રીતે આપ્યો પ્રિન્ટેડ ઓર્ડર? સૌથી પહેલાં આ વિવાદની વાત કરીશું. ફિલ્મી પડદા પર મહાન પાત્રો ભજવીને અભિનેતાઓ અને અભિનેત્રીઓ લોકચાહના મેળવે છે. આ લોકચાહના કેટલાક અભિનેતાઓ અને અભિનેત્રીઓને લોકસભામાં પણ પહોંચાડે છે. જો કે સંસદમાં પહોંચ્યા બાદ તેમની કામગીરી કેવી રહી એના વિશે પણ અમે તમને જણાવીશું. અમને તમારા આરોગ્યની પણ ફિકર છે, એટલે જ તમારે તમારા આરોગ્ય માટે જાણવી જરૂરી છે અને સમજવી જરૂરી છે. એવી મહત્વપૂર્ણ જાણકારી પણ આજે અમે તમને આપીશું. તમે સર્કસ કે મેળામાં જાદુ કરતા કલાકારોને જોયા હશે, તેમની જાદુઈ શક્તિને તમે બિરદાવી હશે. જો કે હાલમાં દેશે એક જાદુ જોયો જેની ખૂબ ચર્ચા થઈ રહી છે. વાત દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના જાદુઈ આદેશની છે. આ આદેશ આપવામાં આવ્યો કસ્ટડીમાંથી ખેલ થયાની આશંકા છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે આ જ ભવ્ય ભવનમાંથી બેસીને અત્યાર સુધી અનેક આદેશો આપ્યા છે. ક્યારેક એના કારણે વિવાદ પણ થયા છે. જો કે હવે કેજરીવાલના એક નવા આદેશનો વિવાદ છે. તમને ખ્યાલ હશે જ કે કેજરીવાલ અત્યારે ઈડીની કસ્ટડીમાં છે. મધ્ય દિલ્હીમાં એપીજે અબ્દુલ કલામ રોડ પર ઈડીનું આ મુખ્યાલય અત્યારે તેમનું હંગામી આવાસસ્થાન છે. અહીં કસ્ટડીમાં રહીને જ તેમણે એક આદેશ આપ્યો. તેઓ સળિયા પાછળ રહીને સરકાર ચલાવી રહ્યા છે. દિલ્હીના મંત્રી આતિશીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ આદેશને વાંચી સંભળાવ્યો હતો. તેમણે કહ્યું કે કેજરીવાલે ઈડીની કસ્ટડીમાંથી એક ડોક્યુમેન્ટ તેમને મોકલાવ્યો હતો. આ ડોક્યુમેન્ટમાં પાણી અને ગટરની વ્યવસ્થાને લઈને લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે કહેવામાં આવ્યું. આતિશીએ કહ્યું કે ઉનાળો બરાબર શરૂ થાય એના પહેલાં દિલ્હીમાં જ્યાં પણ પાણીની સમસ્યા હોય ત્યાં પૂરતી સંખ્યામાં વોટર ટેન્કર્સ પહોંચાડવા. કેજરીવાલે એના માટે મુખ્ય સચિવ અને અન્ય અધિકારીઓને પણ આદેશો આપ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
આતિશીએ આ આદેશ વિશે એમ પણ કહ્યું કે મેં જ્યારે આ આદેશ વાંચ્યો ત્યારે મારી આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. મને વિચાર આવ્યો કે આ વ્યક્તિ કંઈ માટીના બનેલા છે. તેઓ અત્યારે અત્યંત મુશ્કેલ સ્થિતિમાં હોવા છતાં પોતાનો વિચાર કરતા નથી, પરંતુ દિલ્હીના લોકોનો વિચાર કરે છે. કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટી સહાનુભૂતિનું કાર્ડ રમશે એમ મનાતું હતું, એટલે આતિશીએ એવી જ કોશિશ કરી. જો કે ઈડી તરફથી તેમને કોઈ જ સહાનુભૂતિ મળી નથી. આતિશીએ પ્રેસ કોન્ફરન્સ કરી, એના પછી ઈડીએ આ મામલાની નોંધ લીધી. હવે ઈડી તપાસ કરશે કે કેજરીવાલે આ આદેશ કેવી રીતે આપ્યો. એટલું જ નહીં, Special Prevention of Money Laundering Act અદાલતે ઈડી અને કેજરીવાલને હુકમ આપ્યો હતો, એને અનુરૂપ કેજરીવાલનો આ આદેશ છે કે નહીં એની પણ તપાસ થશે. સૌથી ખાસ વાત એ છે કે આતિશીએ પ્રેસ કોન્ફરન્સમાં જે આદેશ બતાવ્યો હતો એ પ્રિન્ટેડ છે. એટલે જ સવાલ એ છે કે કેજરીવાલ ઈડીની કસ્ટડીમાં છે ત્યારે તેમણે કેવી રીતે પ્રિન્ટેડ આદેશ આપ્યો? કેમ કે કેજરીવાલને ન તો કમ્પ્યુટર પૂરું પાડવામાં આવ્યું કે ન તો કાગળો આપવામાં આવ્યા છે. વળી પ્રિન્ટેડ ઓર્ડર પર કેજરીવાલની સાઇન પણ છે. આ જ કારણસર ઈડીના અધિકારીઓ તપાસ કરવા ઈચ્છે છે કે કોમ્પ્યુટર કે કાગળ વિના કેજરીવાલે કેવી રીતે કસ્ટડીમાં રહીને આ આદેશ આપ્યો. કેજરીવાલ અઠ્યાવીસમી માર્ચ સુધી ઈડીની કસ્ટડીમાં રહેવાના છે. અદાલતે તેમના વાઇફ સુનીતા કેજરીવાલ અને પર્સનલ આસિસ્ટન્ટ બિભવ કુમારને સાંજે છ થી સાત વાગ્યાની વચ્ચે અડધા કલાક માટે કેજરીવાલને મળવાની છૂટ આપી છે. બીજા અડધા કલાકમાં કેજરીવાલને તેના વકીલોને મળવાની છૂટ આપવામાં આવી છે. હવે ઈડી તપાસ કરશે કે આ મુલાકાતો દરમિયાન યોગ્ય પ્રક્રિયાનું પાલન થયું છે કે નહીં. જો કે કોઈ નિયમ કે આદેશનો ભંગ થયો હશે તો અદાલતને એની જાણ કરવામાં આવશે. ઈડી મુખ્યાલયમાં કેજરીવાલ તેના વકીલો અને ફેમિલી મેમ્બર્સને મળે છે એ જગ્યા પર સીસીટીવીથી સતત નજર રાખવામાં આવી રહી છે. કેજરીવાલના આ જો જાદુઈ આદર્શની આદેશની ચર્ચા થઈ રહી છે ત્યારે બીજેપીએ પણ એને એક મુદ્દો બનાવ્યો છે. બીજેપીના નેતા મનજિંદરસિંહ સિરસાએ પણ આ મુદ્દાની તપાસ કરાવવાની ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેના સમક્ષ માંગણી કરી છે. બીજેપીએ એવો પણ આરોપ મૂક્યો છે કે આ આદેશ બનાવટી છે. સિરસાએ આ આદેશને લઈને બે સવાલ ઉઠાવ્યા છે. આ લેટરને ઇસ્યુ કરવા માટે કોઈએ મુખ્યમંત્રીની ઓફિસનો ઉપયોગ કરવો પડે, એટલે દિલ્હીના સીએમની ઓફિસનો કોણે ગેરકાયદે ઉપયોગ કર્યો એ એક સવાલ છે. બીજો સવાલ એ છે કે આ આદેશ આતિશી સુધી કેવી રીતે પહોંચ્યો? વળી આ આદેશ પર કોઈ નંબર પણ નથી.
કેજરીવાલ કસ્ટડીમાં હોવા છતાં લોકોની ચિંતા કરે છે. સહાનુભૂતિનું કાર્ડ રમીને આવો મેસેજ આપવાની આમ આદમી પાર્ટીની કોશિશ હોવાનો આરોપ છે. જો કે આ આદેશ જારી કરવામાં કંઈ પણ ગરબડ હોવાનું ઈડીની તપાસમાં પકડાશે તો ચોક્કસ જ આમ આદમી પાર્ટીના નેતાઓને વધારે સહાનુભૂતિની જરૂર પડશે. કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો, કાઉન્સિલર્સ અને પદાધિકારીઓની પહેલી મિટિંગ મળી હતી, જેમાં પાર્ટી પાર્ટીએ મેં ભી કેજરીવાલ કેમ્પેઇન ચલાવવાનો નિર્ણય કર્યો છે. કદાચ પહેલી વખત ભ્રષ્ટાચારના કેસમાં ધરપકડ કરવામાં આવેલા નેતાનો આ રીતે મહિમા થઈ રહ્યો છે. આ મિટિંગમાં એમ પણ નક્કી કરવામાં આવ્યું છે કે કેજરીવાલ મુખ્યમંત્રીના પદ પરથી રાજીનામું નહીં આપે. એટલું જ નહીં, કસ્ટડીમાંથી કેજરીવાલ જે કંઈ પણ આદેશ આપશે એનું આમ આદમી પાર્ટીના તમામ મંત્રીઓ, ધારાસભ્યો અને કાર્યકરો પાલન કરશે. સવાલ એ છે કે કેજરીવાલે હજુ પહેલો આદેશ આપ્યો ત્યાં જ વિવાદ થયો છે, ત્યારે તેઓ હજુ કેટલા આદેશ આપી શકશે? આ રીતે તેઓ ક્યાં સુધી દિલ્હીની સરકાર ચલાવી શકશે? દિલ્હી દેશની રાજધાની છે. અહીં મુખ્યમંત્રી કસ્ટડીમાં રહીને સરકાર ચલાવે તો એનાથી ચોક્કસ જ દુનિયામાં ખોટો સંદેશ જાય. આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર ચલેગી જેલ સે નારા લગાવી રહ્યા છે. અત્યાર સુધી એવી ઇમેજ રહી છે કે દિલ્હી સરકારમાં તમામ નિર્ણયો કેજરીવાલ જ લેતા રહ્યા છે. એટલું જ નહીં, પંજાબની સરકારનું સુકાન પણ તેમના જ હાથમાં હોવાનો આરોપ પણ મૂકવામાં આવે છે. જો આરોપમાં સહેજ પણ સચ્ચાઈ હોય તો સ્વાભાવિક રીતે દિલ્હી અને પંજાબ બંને જગ્યાએ શાસન વ્યવસ્થા પર અસર અસર થશે, નિર્ણય લેવામાં વિલંબ થશે, અધિકારીઓને મૂંઝવણ થશે. આ બધાના કારણે જ સરકારી કામકાજ ખોરવાઈ જશે તો આમ આદમીની મુશ્કેલી.